Gujarat ની ત્રણ દિવસની મુલાકાતે જ્યારે રાહુલ ગાંધી આવ્યા છે અને એ સાથે જ જે નવા જિલ્લા પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે તેમની સાથે વાતચીત પણ કરવાના છે. પણ સવાલ અહીંયા એ કરવામાં આવી રહ્યા છે કે શું રાહુલ ગાંધીની આ મુલાકાત Gujarat ની અંદર કોંગ્રેસમાં પ્રાણ ફૂંકશે ખરા? કારણ કે છેલ્લા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે જે કોંગ્રેસ છે નીચે નીચે જતી જાય છે, ઉપર ઉઠવાની જગ્યા ઉપર તે ક્યાંક નીચે એમને પછડાટ મળી રહ્યો છે. પરંતુ આ બધું આજે સમજવું છે. રાહુલ ગાંધી ત્રણ દિવસના પ્રવાસે છે ત્યારે કેવી બેઠકો યોજવાની છે, કયા મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવશે અને આ સાથે જ તેમને બે હજાર સત્યાવીસમાં ક્યાંક ટેકો મળશે, સફળતા મળશે કે કેમ, તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાહુલ ગાંધી આજથી ત્રણ દિવસની Gujarat ના પ્રવાસે છે અને એમની સાથે તેઓ આજે જ્યારે આણંદમાં છે ત્યારે જિલ્લા પ્રમુખો સાથે તેઓ બેઠક કરવાના છે. કોંગ્રેસે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત Gujarat માં તમામ જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી. વિઝન બે હજાર સત્યાવીસનો રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખો માટે આજથી ત્રણ દિવસ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધી પ્રશિક્ષણ શિબિરમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપશે. આ પ્રશિક્ષણ શિબિરમાં સંગઠન મહામંત્રી કેસી વેણુગોપાલ, મહામંત્રી અને Gujarat સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, Gujarat કોંગ્રેસના પ્રમુખ amit chavda સહિતના પ્રદેશ કોંગ્રેસ અને આણંદ કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહેશે. હવે જ્યારે કોંગ્રેસના ટોચના નેતાઓની પણ Gujarat મુલાકાત વધી ગઈ છે ત્યારે રાહુલ ગાંધી પણ અવારનવાર Gujarat આવી રહ્યા છે, દર વખતે અલગ અલગ પડકાર ફેંકી રહ્યા છે. આ સાથે આપણને યાદ છે કે એક સમયે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે Gujarat માં ભાજપને હરાવવાનું છે. આવો જ ગત વર્ષે પડકાર ફેંક્યો હતો. એ વખતે તેમણે સંસદમાં એવું કહ્યું હતું કે તમે લખીને રાખજો, આ વખતે અમે તમને Gujarat માં હરાવીશું, વિપક્ષ ઇન્ડી ગઠબંધન ભાજપને Gujarat માં હરાવશે. આ એટલા માટે તેમણે કહ્યું હતું કારણ કે Gujarat છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય હોવાના કારણે અહીંની દરેક ચૂંટણી છે મહત્વની હોય છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને એવું લાગે છે કે જો આગળ વધવું હોય તો બીજેપીને Gujarat માં હરાવવી પડે. કોંગ્રેસ એક બે મહિનામાં આગામી બે વર્ષનો કાર્યક્રમ છે પણ તૈયાર કરી લેશે. આ સાથે જ કોંગ્રેસના નવસર્જન માટે વીસ મુદ્દા પણ ધ્યાને લેવાના છે. અને જો આ વીસ મુદ્દા આપણે સમજીએ તો આ વખતે શરૂઆત થવાની છે કે જમીન પર ઉતરીને સંઘર્ષ કરતા નેતાઓને મહત્વ આપવાની વાત આ વખતે કોંગ્રેસે કરી છે. પ્રદેશ કક્ષાના નેતાઓ એક એક જિલ્લો દત્તક લઈને કામ કરે અને પરિણામની જવાબદારી લે. જિલ્લા પ્રમુખને શક્તિ આપવી જેથી તે સ્વતંત્ર રીતે કામ કરી શકે. હિન્દુત્વના મુદ્દાને કાઉન્ટર કરવા યોગ્ય રણનીતિ બનાવવાની, જૂના કોંગ્રેસીઓ જે ઘરે બેસી ગયા છે તેમને સક્રિય કરી સંગઠનમાં જવાબદારી આપવાની, ભાજપ સાથે સાંઠગાંઠ કે ધંધાકીય હિત ધરાવતા લોકોને હાંકી કાઢવાના, ગ્રામ્ય કક્ષા સુધી જનતાની સમસ્યાઓના મુદ્દે જન આંદોલન કરવાનું, પક્ષ માટે સંઘર્ષ કરતા કાર્યકરો અને નેતાઓને કાયદાકીય રક્ષણ પૂરું પાડવાનું, પ્રદેશથી લઈને બૂથ લેવલ સુધી સંગઠન મજબૂત કરવાનું, સંગઠનમાં કાર્યકરોને મહત્વપૂર્ણ જવાબદારી આપવાની, કોંગ્રેસના તમામ સેલને એક્ટિવ કરી એમાં વહેલી તકે નિમણૂક કરવી, આ સાથે જ કોઈપણ ચૂંટણીમાં ટિકિટ આપતી વખતે કાર્યકર્તાઓને પૂછવું, ટિકિટ એડવાન્સ આપવી, છેલ્લી ઘડીએ જાહેર ન કરવી, પ્રભારીઓ બારોબાર ટિકિટના વેપલા ન કરે એનું મોનિટરિંગ થાય એવી વ્યવસ્થા કરવી, ચૂંટણી સમયે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓને આર્થિક રીતે સહાય કરવાની, પક્ષ વિરુદ્ધ કામગીરી કરતા લોકો સામે ત્વરિત એક્શન લેવાનું, કોંગ્રેસના ઇતિહાસ વિશે લોકોને માહિતગાર કરવામાં આવે, જનતાના સૂચનો લેવા કે કોંગ્રેસથી વિમુખ થવાનું કારણ શું છે, ખેડૂત, વિદ્યાર્થી અને એસસી, એસટી, ઓબીસીના મુદ્દા ઉઠાવવાના, યુવાનો, મહિલાઓને મોટી સંખ્યામાં પાર્ટીમાં જોડવાનું. આ જે મુદ્દા અત્યારે કોંગ્રેસે નક્કી કર્યા છે કે આ તમામ જે મુદ્દા છે તેમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું, પરંતુ કોંગ્રેસે એ પણ જોવું પડશે કે કઈ રીતે જ્યારે તે સત્તામાં હતું એ પછી એમણે કેવી ભૂલ કરી જેના કારણે તે પાછળ પાછળ ધકેલાતું ગયું અને એક સમયે ભાજપનું શાસન આવી ગયું. છેલ્લા ત્રીસ વર્ષથી Gujarat ની અંદર જ્યારે ભાજપ શાસન કરે છે અને અચાનક કોંગ્રેસે કહી દીધું કે બે હજાર સત્યાવીસમાં અમે આ વખતે સત્તા ઉપર આવવાના છીએ, Gujarat માં મારી સત્તા રહેવાની છે. પરંતુ કોંગ્રેસ અહીંયા એ પણ સમજવાનું છે કે ઓગણીસો પંચાણું, ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તર અને એમની સાથે બે હજાર બાવીસ એમ સાત વિધાનસભા ચૂંટણી યોજાઈ, એ આ તમામ ચૂંટણીમાં કોંગ્રેસને પછડાટ મળી છે. માત્ર એટલું જ નહીં, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને તમામ છવ્વીસ લોકસભા બેઠક પરથી હાથ ધોવાનો વારો આવ્યો હતો, પરાજય મેળવ્યો હતો અને આ સાથે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં એમને માત્ર એક સીટ મળી હતી. એટલે કોંગ્રેસ ક્યાં કાચી પડી છે તે પણ રાહુલ ગાંધીએ વિચારવું પડશે. અને આ સાથે જ્યારે આજે જિલ્લા પ્રમુખો સાથે વાતચીત કરવાના છે, એટલે એક સમય કહ્યું હતું કે નો રિપીટ થિયરી અપનાવવાની વાત હતી, પરંતુ અચાનક ક્યાંક જે અલગ અલગ ઘણી બધી એવી જે જગ્યા હતી કે જ્યાં રિપીટ કરવામાં આવ્યા છે, તો ઘણા જે જૂના જિલ્લા પ્રમુખો હોય એમાં પણ નારાજગી હતી. બનાસકાંઠાનું પણ આપણને યાદ છે. પણ જો આ બધું જ નિરીક્ષણ, માઇક્રો પ્લાનિંગ જો રાહુલ ગાંધી કરશે તો ક્યાંક એવું લાગશે કે બે હજાર સત્યાવીસની અંદર જેમણે જે સપનું જોયું છે એ ક્યાંક થોડા અંશે સાકાર થાય, જેથી કરીને એમને મહેનત આવનાર સમયમાં ઓછી કરવી પડે. પણ હવે એ જોવાનું છે કે જે રીતે રાહુલ ગાંધી Gujarat ના ધક્કા ખાઈ રહ્યા છે, આ ધક્કા એમને સફળ થશે કે કેમ? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.